જય માતાજી ગાઈઝ, આજનો બ્લોગ હું મારો ચાલુ કરું છું. આજે તો ચાર્જિંગ નહોતું ફોનમાં, એટલે લેટ થઈ ગયું ઉતારવા બ્લોગ. એટલે આપણે દુકાન પર આવીને, ભાવેશભાઈની દુકાન ઉપર આવીને ચાર્જિંગ કર્યું અને 10ના ફુવા પણ લઈ લીધા, કેમ કે ઘેર આજે લાઇટ નહોતું એટલે. તો ચલો ગાઈઝ, આપણે મળીએ કામ ઉપર જઈને. ચલો બાય. ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયેલા કામ ઉપર અને આવ્યા છીએ ધાબા ઉપર. પવન પણ બહુ જોરદાર, ઠંડી બહુ ખતરનાક લાગે છે. ઉત્તરાયણ આવે છે ને એટલે પવન તો ફૂલ જ રહેવાનો. દૂધી જોઈ શકો છો, આમાં આજે આપણે પાણી મૂકવાનું છે. બહુ ખતરનાક પવન અને ઠંડી બહુ ખતરનાક. કાલે બહુ ધંધો બધું લાવવું પડે, પણ દરવાજો બંધ કરી. તો ચલો ગાઈઝ, આપણે જઈએ ઉપર માળ પર. બહુ ખતરનાક ઠંડી ગાઈઝ. રીંગણી તો સુકાઈ જ ગઈ ગાઈઝ, પણ જે ત્રીજા માળ પર છેક હતી ને સોલરના નીચે, એ જોઈ શકો છો. કહું કે હું ઉપર ભૂલી જ જઉં, ઉપર રીંગણીઓ તો પાણી નાખવાનું ને એમ, એટલે સુકાઈ ગઈ રીંગણીઓ. પછી પાછળ જવાનું છે થોડી વાર રહીને આપણે. લાઇટ તૂટી ગઈ હોય, જોઈ શકો છો, લાઇટ તૂટી ગઈ છે. એક આ પણ તૂટી ગઈ લાઇટ ગાઈસ. લાઇટો પણ તૂટી ગયો આપી આપી ઓટોમેટિક, કેવી રીતના તૂટી ખબર જ નહીં. ચાલો જઈએ આપણે નીચે પાછળના ભાગમાં. પાણી પણ ઢોળાયેલું છે, ધાબા ઉપરથી પાણી આવે ને ઢોળાયું છે. ખતરનાક ઠંડી લાગે છે. તો ફાઇનલી ગાઈસ, આપણે ધાબા પરથી નીચે આવી ગયા અને હવે જઈએ છીએ પાછળના ભાગમાં. ચાલો જઈએ આપણે પાછળના ભાગમાં સવાર સવારમાં. ગાઈસ, જોઈ શકો છો, આપણે આવી ગયા પાછળ આપણે. અને આજે તો આપણે મેથી ફૂટી દીધેલી, તમને બતાવી દઉં મેથી.
જોઈ શકો છો. મેથી આપણે ખૂટલી દીધેલી, તો મેથી હવે થઈ ગઈ છે, ખૂટાઈ. બીજી પાલક હજુ વાર છે, ડુંગળીની પણ વાર છે, બટાકાની પણ વાર છે, તોદેલાની પણ વાર છે. ના, તોદેલો થઈ ગયો ગાઈસ. એક ફરા શાક થાય એટલો તોદેલો થઈ જશે. ગવાર તો નીકળે જ નહીં, હમણાં નાના નાના થઈ રહી ગવાર. ચણા પણ મસ્ત થઈ જાય ગાઈસ, જોઈ શકો છો. ચણા પણ, આ મૂળા દૂધી તો 2-3 મહિના થશે મોટી થતા. આજે દોરી લાઈન, હવે દોરી લાઈન વેઠવી પડશે દૂધી ચડાવવા માટે એંગલ પર. ઓલી દૂધી કોટ ઉપર ચડાવવાની. આજે બાજુમાં જ દૂધી ને કોટના બાજુમાં એક ટામેટી. બે ટામેટા પાકી ગયા. એ બહુ વહેલી ટામેટું રોપી દીધી એટલે લાગીને પણ પાકી ગયા બે બે ટામેટા. ફાઇનલ ગાઈઝ, આપણે પાછળ પાણી ચાલુ કરી દીધું છે, બટાકામાં પાણી ચાલુ કરી દીધું છે. આખું પાળિયું ભરી દેવાનું આજે બટાકું. પાઇપ પણ ફાટી ગઈ છે, જોઈ શકો છો. બટાકામાં, મૂળામાં અને લસણમાં પણ મૂકવાનું છે, ચણામાં પણ મૂકવાનું છે પાણી. તો ચલો મળીએ આપણે જમવાના ટાઈમ પર. તો ફાઇનલ ગાઈઝ, આપણે આવેલા દુકાન ઉપર. હવે જઈએ છીએ પાછા પાછળ. હવે આપણે પાછળના ભાગમાં કામ છે, તો ચલો આપણે કામ ઉપર જઈને મળીએ. ફાઇનલ ગાઈઝ, આપણે આગળના ભાગમાં આવી જશે. 3 વાગ્યા છે ને આ બાજુ ભાગમાં આવી જશે. તો જોઈ શકો છો, ગોળ મારવાનું કામ ચાલુ છે, ગોળ મારવાનું કામ ચાલુ છે ગાડી. આ ભાગમાં ગોળ મારવાનું કામ ચાલુ છે.
કેમ કે પાછળ કામ આજે નથી બિલકુલ. પાણી તો આપણે સવારે મૂકી દીધું અને કામ નહીં પાછળ, એટલે આપણે આવી ગયા છીએ આગળના ભાગમાં કોટના બાજુ. આ બાજુ ગોળ મારી દીધું, પેલી નાની જગ્યા એ પણ ગોળ મારી દીધો. તમને બતાવી દઉં, જોઈ શકો છો, ગોળ કમ્પ્લીટ વાગી ગયું છે. હવે જે આગળ મેન ભાગ છે એ ગાડી જવાનું છે, એ ગાડી પણ ગોળ મારવાનું છે, એ બધું કરવાનું છે. તો ફાઇનલી ગાઈઝ, આપણા આયેલા આગળના ભાગમાં મકાનના આ બાજુ એ ગાડી ગોળ મારવાનું છે. થોડુંક, વધારે નહીં મારવાનું, થોડુંક ગોળ મારવાનું છે આ બાજુ. ખાલી આટલું જ આ ભાગ દેખાય ને અહીંથી અહીંથી આટલું જ ગોળ મારવાનું થોડુંક આ બાજુ. એટલે 10-15 મિનિટનું કામ છે. વાગી છે 5 અને 5 વાગે આપણે ઘેર જવાનો ટાઈમ થાય, પણ થોડુંક ગોળ મારીને પછી જશું ઘેર. અને કાલે આ ઝાડવા કાપવાના છે. જોઈ શકો છો આ ઝાડવા, આ ઝાડવા જે ઝાડવા નમી જાય છે ને આ બાજુના, એ બધા કાપવાના, પાણી મારવાનું, કેમ કે ઉપર માટી જોઈ શકો છો, માટી છે ઉપર, ઝાડવા ઉપર માટી છે, એટલે કાલે કાપીને પછી પાણી મારી દઉં આપણે. તો આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરીએ. વિડીયો ગમતો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ફોલો કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. જય માતાજી.